નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શેરી ગરબાને પ્રોત્સાહન આપવાના ઈરાદાથી વીએમસી વોર્ડ નંબર અગિયારના નગરસેવક મહાલક્ષ્મી શેટીયાર સુભાનપુરા ખાતે સોસાયટી ગરબામાં હાજરી આપી હતી. સોસાયટી દ્વારા આયોજિત મહાઆરતીમાં ભાગ લઈ ગરબે ઘૂમ્યા હતા. દક્ષા સોસાયટીના રહીશો દ્વારા આયોજિત થાળ કોમ્પિટિશનના વિજેતાઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. સોસાયટીના રહીશોને નગરસેવક દ્વારા શેરી ગરબાનું મહત્વ સમજાવવામાં આવ્યા હતા. ત્યાં હાજર તમામ વયના લોકોએ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
બેન, આજે દક્ષા સોસાયટીમાં છો અને મહાઆરતીનો લાભ લીધો, શું કહેશો?
આજ રોજ નવરાત્રિના આ પાવન અવસર પર દક્ષા એપાર્ટમેન્ટ છે, અમારા મારા વોર્ડ અગિયારમાં આવેલું છે અને ત્યાં શેરી ગરબાનું આયોજન કર્યું છે. એ શેરી ગરબામાં મહાઆરતીનું આયોજન કર્યું હતું અને એમાં વિવિધ પ્રકારની આરતીની થાળી સજાવવામાં આવી હતી અને બહુ સુંદર સાડી થાળી સજાવવામાં આવી હતી બહેનોના દ્વારે, અને એમાં એક નંબર, બે નંબર, ત્રણ નંબર એવો અમે ઇનામનું વિતરણ બી કર્યું હતું અને ખૂબ સરસ આયોજન કર્યું છે આરતી આરતીનું અને આ શેરી ગરબાનું. શેરી ગરબાનું વિશેષ એ છે કે શેરી ગરબા થવાથી આજુબાજુના સોસાયટીવાળા પણ બધા એકત્રિત થાય છે અને બધા સાથે મળી અને ગરબા રમે છે અને સૌ ગરબા રમે છે, આરતી કરે છે અને સૌ નાસ્તાની પણ અમુક સોસાયટીઓમાં વ્યવસ્થા હોય છે અને સાથે મળીને એ લોકો નાસ્તો કરી અને પછી પોતપોતાના ઘેરે જાય છે. શેરી ગરબાનું મહત્ત્વ આ જ છે કે આપણી એકતાનું વધારે મહત્ત્વ આપવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.